Praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. હા વાલા મિત્રો, જીવતા ઈશ્વર તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. અને જેમ આ માસમાં આપણું વચન છે, હાલેલુયા, એ પ્રમાણે આપણા ઈશ્વર તમારી સાથે રહો, આપણા ઉદ્ધારક તારનાર તમારી સાથે રહો. યહોવા તેરે સંગ રહે. હાલેલુયા. આપણે પણ હૃદયથી, પૂરા દિલથી એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા, કે પ્રભુ તારી સાથે રહો. વાલા મિત્રો, એવું ના સાંભળવા મળે કે આપણે તેમના ધોરણ પ્રમાણે જીવન જીવ્યા નથી. એને માટે આપણે હંમેશા જે પ્રમાણે આપણા ઈશ્વર ઈચ્છે છે એ પ્રમાણે જીવીએ, એટલા માટે કે આપણે તેમની આગળ માન્ય થયા. છેલ્લા એક બે દિવસથી પ્રાર્થના દ્વારા પ્રભુનો મહિમા થાય છે, ચમત્કાર થાય છે, લોકોના જીવનમાં કાર્ય થાય છે. એના વિશે થોડી નાની નાની સાક્ષીઓ હું તમારી આગળ રજૂ કરી રહ્યો છું. વાલા મિત્રો, એ ના તો મારા માટે, મારા મહિમા માટે, ના તો મિનિસ્ટ્રીના મહિમા માટે, પણ ઈશ્વરના મહિમા માટે એ બધી બાબતો આશીર્વાદિત થાઓ દરેકના જીવનને માટે. હાલેલુયા. અને પ્રભુએ જેમનો જેમનો પણ ઉપયોગ કર્યો છે આ બધી બાબતોમાં, પ્રભુ તેમને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. હાલેલુયા, પ્રેઝ the lord. ઘણી બધી વખત આપણી પ્રાર્થનાઓ બાદ આપણે ઘણા બધા લાંબા સમય સુધી રાહ જોવું પડે છે, રાહ જોવી પડે છે. અને ઘણીવાર એ જે ઇંતજાર હોય, રાહ હોય, એ એટલી બધી રાહ આપણે જોવી પડે કે ઘણીવાર આપણો વિશ્વાસ પણ ખૂટી જાય, આપણી ધીરજ ખૂટી જાય અને ઘણીવાર આપણને એવું પણ લાગે કે મને સાજાપણું મળશે નહીં નહીં. અને આપણે જોઈએ છે સુવાર્તાની અંદર એ 38 38 વર્ષના માદાને નહીં, અને એના પ્રયત્નો બધા નિષ્ફળ જાય છે, પણ અંતે પ્રભુ ઈસુ તેને સામેથી મળે છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને તે સાજો થઈ જાય છે. હાલેલુયા. એવી એક દીકરી હતી, અને કોઈક ગામ અમે જતા હતા. મને બહુ ગામનું નામ યાદ નથી રહેતું, પણ અમે ટીમ સાથે ત્યાં જતા હતા. એ દીકરીનો એક સરસ નાનો દીકરો હતો અને અમારી ટીમના જસુબેતીબેન દ્વારા એ વિનંતી અમારી પાસે આવી હતી. અને જ્યારે પહેલી વાર વિડીયો કોલથી અમે એને જોઈ, ત્યારે જોઈને ખ્યાલ આવતો હતો કે ચોક્કસ અશુદ્ધતાના બંધનો છે. પણ આપણા ઈશ્વર તો સાજા કરનાર ઈશ્વર છે, નહીં? ગમે તે બાબત હોય, ગમે તેવી જિદ્દી, જટિલ, ગમે તે હોય, પણ આપણા ઈશ્વરની આગળ કોઈ ઊભું રહી શકતું નથી અને તેની સામે કોઈ ટકી શકતું નથી. હાલેલુયા. જ્યારે આપણે પોતે પ્રાર્થના કરીએ છીએ ત્યારે દુઃખ ટકતું નથી, બીમારી ટકતી નથી, નિરાશાઓ ટકતી નથી અને આપણે જે વિનંતી કરી છે એ બાબત થયા વગર રહેતી નથી. એવા ઈશ્વરના આપણે ભજનારા તેમના બાળકો છે, વાલા મિત્રો. હાલેલુયા. લગભગ એ બેબીને માટે અમે બે ત્રણ વાર અમે પ્રાર્થના કરી, એમની જગ્યાની મુલાકાત લીધી, અમારી જગ્યા ઉપર તેઓ આવ્યા અને તેઓ વારે ઘડીએ, દર અઠવાડિયે તેઓ હોસ્પિટલાઇઝ થઈ જાય, તેમની શક્તિ બધી ચાલી જાય, એવી ભયંકર બાબતો હતી. પણ વાલા મિત્રો, ચોક્કસ એ બેબી માટે હું કહીશ કે ઘણા બધા સેવાના લોકોએ પ્રાર્થના કરી, સંસ્થાઓએ પ્રાર્થના કરી અને ઘણા બધા આજે પણ જે નામચીન કહેવાય જે મિનિસ્ટ્રીઓ, તેમણે પણ પ્રાર્થના કરી અને ઘણા બધા લોકો એમના માટે પ્રાર્થના કરતા હતા. દેશ અને વિદેશમાં તેમને માટે પ્રાર્થના થતી હતી અને લગભગ હું સમજુ છું ત્યાં સુધી અલગ અલગ શહેરમાં, ગામમાં તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં તેમને હોસ્પિટલાઇઝ તો થવું જ પડ્યું હતું. એક વખત રાત્રે ફોન આવ્યો તો મને હજુ પણ યાદ છે. નિરાશ હતા એ કે શું મને સાજાપણું નહીં મળે? મેં કહું, આપણા ઈશ્વર સાજા કરનાર દેવ છે અને યોગ્ય સમયે એ તમને સાજા કરશે. છેલ્લો ફોન હતો. ઘણીવાર ઘણા બધા લોકોએ તેમનો ફોન ઉઠાવવાનો બંધ કરી દીધો હતો, કેમ કે થોડી થોડી વારે તેઓ ફોન કરે, મને આ પ્રમાણે થાય છે, મને પેલું થાય છે, મને ફલાણું થાય છે. અને ઘણી વખત કોઈ ઉઠાવે, ઘણી વખત કોઈ બિઝી હોય તો ન ઉઠાવે, અથવા ઘણી ઘણી જગ્યા ઉપર એમ થાય કે ભાઈ, મારાથી કામ થયું નથી અને મારે ફોન ઉઠાવવો નથી. એવા પણ એમના અનુભવો તેમણે અમારી સાથે શેર કર્યા. પણ વાલા મિત્રો, પ્રભુએ છેલ્લે એટ લાસ્ટ તેમને સંપૂર્ણ સાજાપણું આપ્યું. હાલેલુયા. ત્યારબાદ તેઓ એક મિનિસ્ટ્રીમાં જોડાયા અને બાળકીય સેવાનો કોર્સ પણ તેમણે કર્યો. હાલેલુયા. પ્રભુએ સાજાપણું આપ્યું, પ્રભુએ આપ્યું.
પ્રાર્થના દ્વારા ઘણી લાંબી રાહ જોઈ, 2-3 મહિના સુધી અમે રાહ જોઈ હશે, પણ આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, હાલેલુયા, એવા પ્રભુ છે કે જે આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે. અમારી જગ્યા પરથી પણ તેમણે લાઈવ સંગતમાં સાક્ષી તેમણે આપી હતી. Hallelujah, praise lord. કોઈ પણ પ્રકારનો રોગ હોય, કોઈ પણ પ્રકારની બાબતો હોય, તો આપણા જીવતા ઈશ્વરની આ સમક્ષ એ ટકી શકતી નથી. વાલા મિત્રો, ઘણીવાર વિશ્વાસની કસોટી થાય. ઘણીવાર આપણે પોતે સેવક કે સેવિકા તરીકે આપણે પણ ઘણી બધી વખત રાહ જોવી પડે કે પ્રભુ, મારી પ્રાર્થનાઓ તમે ક્યારે સાંભળશો, ક્યારે જવાબ આપશો? પણ મારે તો એ વિશ્વાસ રાખવાનો છે, પ્રભુએ તો એને સાજાપણું આપ્યું છે અને ચોક્કસ એના સમયે મારી પ્રાર્થનાનો જવાબ મળવાનો છે. ત્યારે જેની માટે પ્રાર્થના કરે છે એનો પણ વિશ્વાસ બહુ જ જરૂરી છે અને જે સેવક અને સેવિકાઓ પ્રાર્થના કરી રહ્યા છે તેમનો પણ વિશ્વાસની બહુ અગત્યતા છે. Hallelujah, praise lord. અને જ્યારે લાંબા સમય સુધી આવી બાબતો ચાલતી રહે છે ત્યારે ઘણીવાર આપણો વિશ્વાસ નબળો પણ પડે, દુઃખી થઈ જવાય, નિરાશ થઈ જવાય અને વધારે બીમાર થઈ જવાય, ડિપ્રેશનમાં આવી જવાય અને એમ થાય કે પ્રભુ મારી જ પ્રાર્થના સાંભળતા નથી. ઘણીવાર આ બાબત આપણે સાંભળીએ છીએ કે પ્રભુ તો મારું સાંભળતા જ નહીં, પ્રભુ મારી પ્રાર્થના નથી સાંભળતા. પણ વાલા મિત્રો, એવું કદી નહીં હોતું, એટલે એવું ક્યારેય ના વિચારીએ, કેમ કે પ્રભુ તો આપણા ઈશ્વર છે, તેમણે આપણને બનાવ્યા છે અને તેઓ ઈચ્છે છે કોઈનો નાશ ન થાય. શું તેઓ આ એવું થોડું ઈચ્છા રાખશે આપણે માટે કે આપણે બીમારને બીમાર જ રહીએ, આપણે સાજા ના થઈએ? ના વાલા મિત્રો, તેમણે 39 ફટકામાં તો એ આપણા જન્મ પહેલાં આપણે માટે સાજાપણાનો રસ્તો ખુલ્લો મૂક્યો છે. હાલેલુયા. તેમણે વધસ્તંભ પર તેમનું રક્ત વેવડાયું છે અને તેઓ આપણા માટે બહારણું બન્યા છે, અનંત જીવનનું દ્વાર બન્યા છે, આપણા પાપોની માફી આપી છે. હાલેલુયા. અને તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણું તારણ થાય છે, આપણું બચાવ થાય છે. Hallelujah, praise lord. બધા રસ્તા તેમણે ખુલ્લા મૂકેલા છે, પણ ઘણીવાર ઘણો લાંબો સમય થાય. મારે 25 વર્ષ સુધી રાહ જોવી પડી. હાલેલુયા. ક્ષમા કરજો, 14 વર્ષ સુધી મારે રાહ જોવી પડી. હાલેલુયા. ઘણા વર્ષો સુધી જ્યારે સાજાપણું ન મળ્યું, ઘણા વર્ષો સુધી એ પ્રશ્નો, મુશ્કેલીઓ, એ દુઃખો ના ગયા. એની પહેલાંના દુઃખો 7 વર્ષ સુધી ખસ્યા નહીં. 7 વર્ષ પછી જ્યારે હું દુઃખમાંથી છૂટો થયો અને બીજા દુઃખોમાં પડ્યો.
વાલા મિત્રો, 2000ની સાલમાં એક મુશ્કેલીમાંથી હું બહાર આવ્યો, એક પ્રશ્નમાંથી બહાર આવ્યો, પણ ત્યારબાદ સતત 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 છેક 2014 પૂરો થયા પછી 2015થી થોડી સારી બાબતો બની, પણ 2015થી 16, 17, 18 સુધી ફરી પાછા ઓપરેશન, બીમારીઓ શરીરમાં આવવા લાગી. ઘણીવાર આપણી કસોટી થાય, પણ વાલા મિત્રો, એવામાં આપણે મજબૂત બનવાનું છે, સ્થિર રહેવાનું છે, પ્રભુ પર વિશ્વાસ રાખવાનો છે. કેમ કે આપણા એવા ઈશ્વર છે, આપણે એવા પ્રભુ છે, તે આપણું સાંભળે છે, આપણી પોતાની પ્રાર્થનાઓ સાંભળે છે, આપણા પોતાના વિશ્વાસ પ્રમાણે તેઓ આપણા જીવનમાં કામ કરે છે. Praise the Lord, hallelujah. આવી નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. અને મિત્રો, જો તમારા ઘરમાં, તમારા જીવનમાં, તમારા પરિવારમાં કોઈ લાંબા સમયથી તમે કોઈ બાબતને માટે પ્રાર્થના કરી રહ્યા છો, તો નિરાશ ન થશો. પ્રભુ સાજાપણું આપનાર ઈશ્વર છે. હાલેલુયા. તે સાજા કર્યા વગર રહેશે નહીં. Praise the Lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ અને પ્રભુ આનંદ કરીએ છીએ કે અમે જે ઈશ્વરની આગળ નમ્યા છે એ પ્રભુ છે, ઈશ્વર છે. તેઓ પ્રાર્થના સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી. તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ. તેઓ આલ્ફા અને ઓમેગા છે અને જે કોઈ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, એ બધાના હકમાં તેઓ પ્રાર્થના સાંભળીને ઉત્તર આપે છે એવા ઈશ્વર છે. એના માટે અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, આજે સવારમાં જો કોઈ એવું છે, કોઈ બાબતને લઈને ઘણા લાંબા સમયથી તેઓ પ્રાર્થના કરી રહ્યા છે, ઘણો સમય વીતી ગયો છે પ્રભુ, પણ તેમને સાજાપણું મળ્યું નથી. ઘણો સમય થઈ ગયો છે, જે બાબતને માટે તેઓ પ્રાર્થના કરી રહ્યા છે, સંભળાઈ નથી રહી. કોર્ટ કેસ છે પ્રભુ પિતા, જોબને માટે વેટ કરી રહ્યા છે, વિદેશ જવાને માટે વેટ કરી રહ્યા છે, પરીક્ષામાં પાસ થવાના માટે વેટ કરી રહ્યા છે પ્રભુ. કોઈ મકાન ખરીદવા માટે તેઓ વેટ કરી રહ્યા છે. કોઈક બાબતને માટે લોન મળે માટે તેઓ રાહ જોઈ રહ્યા છે. કોઈક એવી એમની ઈચ્છા જે પ્રભુની આગળ તેમણે રજૂ કરી છે, એને માટે રાહ જોઈ રહ્યા છે, અથવા કોઈ લાભને માટે તેઓ રાહ જોઈ રહ્યા છે. સમય વીતતો ગયો છે પ્રભુ, નિરાશા આવી રહી છે, પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે જેઓ હંમેશા પ્રાર્થના કરો છો પ્રભુ, હંમેશા પ્રાર્થનાના ઉત્તર બનનાર પ્રભુ તમે છો, ત્યારે પ્રભુ એવા સઘળા લોકો માટે તમે પ્રાર્થનાઓ સાંભળો. હા પ્રભુના પ્રભુ, તેમની આંખના આંસુઓને લૂછી નાખો, તેમનો વિશ્વાસ વધારો પ્રભુ. આજે તેમની પ્રાર્થનાઓ સાંભળીને આજે તેઓ આનંદ કરે પ્રભુ, તેમના ઘરોમાં આનંદનો પ્રસંગ આવે પ્રભુ, એવું પ્રભુ તમે થવા દો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે આંખો રડી રહી છે તે આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ જેઓ આ સંગતમાં તમારી આગળ નમેલા છે. હા પ્રભુ, તમે તેમના પર તમારી કૃપા કરો. રોજ પ્રભુ સવારે સાંજે આ સંગતમાં નમેલા છે, તેમના પર તમારી દયા રાખો. તેમના ઘરમાંથી, કુટુંબમાંથી બીમારીઓ દૂર કરો, તેમના જોબના પ્રશ્નો દૂર કરો, તેમના બિઝનેસના પ્રશ્નો દૂર કરો, તેમના ઘરોમાંથી લડાઈ ઝઘડા તમે હંમેશાના માટે દૂર કરો પ્રભુ. આર્થિક પ્રશ્નો તમે હંમેશાના માટે દૂર કરો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો તેમના ઘરોમાં પ્રભુ પિતા. અને જે કંઈ તેમની હૃદયની ઈચ્છાઓ છે પ્રભુ, એ બધું જ આજે સવારમાં તેઓ તેમના ઘરમાં, તેમના કુટુંબમાં બનેલું જોઈ શકે એવું તમે થવા દેજો. વ્યસનો દૂર કરજો, વ્યભિચાર દૂર કરજો અને દરેક શૈતાની બાબતો તેમના ઘરમાંથી નાશ પામે એવું તમે થવા દેજો. એ ઘરનો કંટ્રોલ તમે લેજો પ્રભુ પિતા.
હા પ્રભુ, જેઓ સેવા કરે છે તેમની સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો. અમારી પણ સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જે બે બાબતો તમારી આગળ મૂકી છે એના પર રસ્તા પ્રભુ તમે આજે ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, ઘરનો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો અને માનસિક રોગી, વિકલાંગો અને મંદબુદ્ધિના લોકોની પ્રભુ તમે મુલાકાત લઈને તેમના દુઃખને દૂર કરજો. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી તમે આબાદ રીતે બચાવજો અને વિજય અપાવજો પ્રભુ. અમારા સુધી થયેલા પાપોને માફ કરો અને સાંજે ફરીવાર તમારું ભજન ગોતરી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.